Sorry ass DJ.
નમસ્કાર મિત્રો, welcome back in Kishan Ranjit YouTube channel. મિત્રો, આજે છે ને નથી આપણે કોઈ ચેલેન્જ કરવાની કે નથી કોઈ એક્સપેરિમેન્ટ વિડીયો કરવાનો. આજે આપણે બનાવવાના છીએ વ્લોગ વિડીયો. તો મિત્રો, આજના વ્લોગ વિડીયોમાં અમે તમને છે ને એક પ્રાચીન ગુફા બતાવવાના છીએ જે હજારો વર્ષ જૂની છે, મતલબ કે મહાભારત વખતની ગુફા છે એવું ત્યાંના સ્થાનિક લોકોનું કહેવું છે. મિત્રો, તો એ ગુફા આજે આપણે એક્સપ્લોર કરીશું, તમને બતાવીશું એ ગુફા, ત્યાંના રહસ્યો, ત્યાંના ઇતિહાસો આપણે જાણીશું. તો ચાલો મિત્રો, વિડીયોમાં જોડાયેલો રહેજો. ચાલો આપણે જઈએ હવે ગુફાએ અને તમે જોવો આ અમારા ગામના ડુંગરાના સીન જોવો અમારા ડુંગરના મિત્રો, જોવો કેવો નજારો છે, મોજ આવી જશે. વિડીયોમાં ઠેક સુધી રહેજો. હાલ કિશન, બે જાવ તું ગાડીમાં. તમે આમ જોવા
જંગલ
ના, માથે મોટું જબરું પવન શકું એ લ્યો. આમ તો જો, એ રસ્તો જોતો, આમાં ગયા એટલે ગયા હો, હાથ પગ ભાંગી જાય.
આ ઓફ રોડિંગ છે.
એટલે લા ગાડી કેમ બંધ થઈ ગઈ? લે
બંધ કેમ થઈ ગઈ?
બાપને એક તો આમાં છે ને, એટલે આમાં એક તો સિંહ રહેશે, સિંહની આયા છે ને, આમાં સિંહની અવર જવર વધારે રહે. મને ઓલો પણ ઓલો આપણે નેહડો ન આવ્યો ને, એક ભાઈ એક ખેલ કહેતા હતા એ કે અહીંયા સિંહ દરરોજ એવેડે પાણી પીવા આવે ત્યાં સિંહનો ખતરો.
હા, તો ભાઈ ખતરો છો.
બા તારું બહેન શું કામ થયું કઈ ખબર નથી પડતી. શરૂ કરવા દે. એટલે આને તાકડે બંધ થવાનું તું ક્યાંક આવી જાય ને ડાલા મથો, ધ્યાન રાખજે હો તું.
એટલે ભાઈ અત્યારે નો આવી, રાતે આવે સાંજે કોરા.
આ જો તો ખરો, કેમ ચાલુ કેમ નથી થતી?
લાય જોઈ જાઉં.
હા, હાલતા હાલતા શું થયું?
કોક કોક નથી બંધ ને
કોક તો ચાલુ જ છે, એટલે
તો શું થયું?
ચાલુ જ છે કોક, જોતો
પ્લગ બગ ખરાબ થઈ ગયો છે.
બધું ઓકે જ છે. રિઝર્વમાં આવી ગઈ છે,
રિઝર્વ નાખી દેતો. ઉપડી ગઈ, ઉપડી ગઈ.
ઉપડે ગઈ, ઉપડે ગઈ. હાલ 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 હાલ, તું બે જા જલ્દી.
હાલો હાલો
તો આવું છે મિત્રો, આવું થાય ક્યારેક તો રસ્તો ખતરનાક છે, ગાડી બંધ થઈ ગઈ.
હાલો. આ રસ્તો એક તો એવો આવ્યો છે ને, પાછ ગાડી બંધ થઈ ગઈ.
રસ્તો ખતરનાક, જંગલ ખતરનાક. જો આમાં સિંહ અત્યારે ગમે ને હુતાય. જો તો આ કેટલું ઘાટું જંગલ છે મિત્રો. અહીંયા તમે આવો, તાલુકો ગઢડા, ગામ ઇતરિયાનું જંગલ આ કહેવાય. અને આમ બાબરા તાલુકામાં લાગે, પણ અહીંયા તમે આવો એટલે તમને છે ને ગીરના જંગલ જેવી અનુભૂતિ થાય કાયદેસર. શું કેવું તારું? જોઈ ગિરનાર જેવું, ગીર જેવું જંગલ છે.
સાચી વાત છે.
અને આ બાજુ છે હાલેમાળ. જો આ ખાણ, જૂની ખાણ પહેલાની બંધ કરી દીધેલી કોઈ.
આ હાલે માં
તો મિત્રો અમે છે ને પહોંચી ગયા છીએ ગુફાએ.
નહીં,
ગુફાએ પહોંચતાની સાથે જ તે જોવો હનુમાનજી મહારાજના દર્શન થઈ ગયા. જોવો હનુમાન દાદાએ. તો ચાલો પહેલાં દર્શન કરી લઈએ હનુમાન દાદા.
આપણે બૂટ ક્યાંય કાઢ નાખ્યો.
બૂટ આગળ કાઢી નાખવી. જય માતાજી.
માતાજી નહીં એક સ્વાગત ન કરી લે બટકું ભરી. હું કે
એટલે પણ જગ્યામાં હોય ને એ કૂતરા કોઈ દી કવડતા ન હોય.
એટલે ભાઈ મને જ બીક લાગે હો. તો મિત્રો અમે આવ્યા છે ઇતરિયા ગામની આ ગુફા એ, જેનું નામ છે પાંડવ ગુફા. આ એની મુખ્ય ગુફા છે. આની અંદર મહાકાળી માતાનો થાપો છે, જે લહેરગીરી બાપુએ આપણને અહીંયા સ્થાપના કરી છે. તો હાલો આપણે જોતા આવીએ અંદરથી કેવી રીતે કેવું દેખાય છે. આ મહાકાળી માતાનું મંદિર છે. સામે બેઠા એ લહેરગીરી બાપુ. લીલવડા.
લખ્યું હે? લખ્યું નથી?
હા, લીલવડા લખ્યું છે, પણ એ લખેલું જતું રહ્યું છે.
હા, લહેરગીરી બાપુ. અને આ મહાકાળી માની સ્થાપના જે લહેરગીરી બાપુએ કરેલી.
જે મુખ્ય એ ગુફા હતી ને તો બુરાઈ ગઈ છે. અહીંથી ક્યાં છે એ નક્કી નથી.
જય.
હાલો
આ મુખ્ય ગુફા હું તમને બતાવું મિત્રો ક્યાં હતી. મુખ્ય ગુફા જો અહીંયા, જો અહીંયા આ મુખ્ય ગુફા અહીંયા, જે અહીંયા છે ને ચણતર કામ કરી અને અંદર બૂરી દેવામાં આવ્યું છે, કારણ કે અહીંયા છે ને અંદર વયા જતા ગુફામાં, પછી કોઈ બહાર નતા આવતા.
એમ તો આવું છે તો અહીં ગુફા.
મિત્રો તમે જોયું એમ આ મેન ગુફા છે જે અત્યારે બંધ કરી દેવામાં આવી છે, કેમ કે અહીંયા જે અંદર જતું એ પછી પાછા નતા આવી શકતા, કારણ કે આ ગુફા છે ને એવું માનવામાં આવે છે કે આ ગુફા ઠેઠ અહીંયાથી જુનાગઢ સુધી નીકળે છે. હા, હાલેમાળની આ પાંડવ ગુફા અહીંયાથી જુનાગઢ નીકળે છે. તો અહીંયાથી કોઈ અંદર વયા જાય અને કાંઈક બનાવ બને એટલે આ બંધ કરી દેવામાં આવ્યું છે. હવે કેટલા સમયથી બંધ કર્યું કાંઈ ખબર નથી. આ સ્થાનિકોનું એવું કેવું છે, અમને જાણકારી મળી, જેટલી જાણકારી મળી એટલી તમને આપી છે મિત્રો. તો હવે આગળ છે ને એક બીજી ગુફા છે જે બનાવેલી છે. આ મેન ગુફા છે અહીંયા, જે કુદરતી ગુફા કેવી રીતે બની આ બનેલી છે, પણ મેન એક આમ બનાવેલી ગુફા છે એ જોઈએ. હાલો હવે જો.
તો મિત્રો, આપણે ગુફાની અંદર જઈ રહ્યા છીએ. અહીંયા તમે જોઈ શકો.
હે ભાઈ, અહીંયા તો બીક લાગે એવું છે. હે
બીક તો ઠીક છે, આ કુદરી કે કવડતી નથી.
એ કુતરી નહીં તું આમ અંદર તો જો અહીંયા સમજો.
બધી બધી કઈ કઈ ગુફાની અંદર.
અત્યારે તો અહીંયા લાઇટની એવી સુવિધા થઈ ગઈ છે, લાઇટ છે પણ તોય તે બીક લાગે એવું છે. સમજો તો અંદરથી કાંઈક સીધું આવ્યું ને બૂમ લઈને
એ
તો આ સુધી જ છે યાર, આ તો બુરાઈ ગયું છે.
અત્યારે એટલું જ છે અત્યારે.
હે આ જો તો આગળ શું છે?
શું છે
હા અહીંયા જો તો
ત્યાં? શું છે?
આ આગળ આવ્યો તો ખરું.
મને જ લાગે છે બીક.
બીકની ક્યાં કરે તું? આ એમને આ બનાવવાનું ચાલુ છે શું ગુફા છે?
આ કાંઈ નથી. હા, એ ખોતરતા હોય એવું લાગે છે એટલે. આ ધૂણો છે, જો આ ખોલ આવડો.
આ ધૂણો છે લહેરગીરી બાપુનો.
હા,
એટલે ભાઈ આ ક્યાં ખુલે એવું છે? ખુલે આ જય લહેરગીરી બાપુ. હા બાપુ ધૂણે બેસીને તપસ્યા કરતા હશે.
લહેરગીરી બાપુનો ધૂણો.
હા બસ જો ફોટા હોય તને જો. ના આ તો નિમેશગીરી ગોસ્વામી નિમેશગીરી બાપુ છે.
એ તો પછી અહીં થઈ ગયા હોય ને. અહીંયા મુખ્ય પેલા સાધક આપણે લહેરગીરી બાપુ લીલવડાથી આવેલા.
હા એ ભટકાણું કોણ?
ભટકાઈ ગયો.
ચાલો હવે એક મહાદેવનું મંદિર છે ત્યાં આપણે જઈએ અને ત્યાં જઈને અહીંનું રહસ્ય અને અહીંના ઇતિહાસની વાત આપણે ત્યાં જઈને કરીએ, કારણ કે અહીંયા છે ને ગુફામાં અંધારું બહુ છે, કાંઈ બરોબર દેખાતું નહીં. અને કિશનને થોડીક બીકય લાગે એટલે વ્યા જઈએ.
એ મહાન એ મને કઈ બીક નથી લાગતી.
A few moments later.
મિત્રો, અહીંયા ઓમ પ્રકાશજીની સમાધિ આવેલી છે અને મહાદેવનું મંદિર છે. અને
અરે જો તો અમારે રમે
રણજીત ગુજરાત રમત કરવા માંડ્યો છે.
અડવાદા રમે મારે હારે જોઈએ. હાલ હાલ લે, ચાલ લે લે, સમજો તો પગ દે લે, આ લે યા. આ નો મજા આવી, આને નો મજા આવી, મારે હારે રમતું નહીં કે ભાગ. જો જો આને નો મજા આવી ને એટલે આને હારે બાજુ માંડ્યું. જો તો મિત્રો, આ છે મિની કાશ્મીર અને આ છે અહીંયાના મિની સફરજન. જો, આને કહેવાય મિની સફરજન. તો આવો કાશ્મીરમાં આટો મારવાની, ખાવ સફરજન.
તો મિત્રો, અત્યારે અમે આવ્યા છીએ અહીં અર્જુનેશ્વર મહાદેવ, જેની ઇતિહાસ આપણે રણજીત જણાવશે.
એટલે ઇતિહાસ મને કાંઈ ખબર નથી. હમણાં આપણે નીચે ગુફાએ હતા ને ત્યારે અહીંના સ્થાનિક લોકોએ થોડીક માહિતી આપી છે. એ જે માહિતી આપી એ હું તમને કહું તો આ છે ને અર્જુનેશ્વર મહાદેવ કહેવામાં આવે છે. અત્યારે અમે જે જગ્યાએ ઊભા છે એ અર્જુનેશ્વર મહાદેવ છે અને આની સ્થાપના અર્જુને કરેલી છે. જ્યારે પાંડવો આ ગુફામાં અહીંયા રહેતા ત્યારે અર્જુને અર્જુનેશ્વર મહાદેવની અહીંયા સ્થાપના કરી છે. શું કામ? કેમ કે અર્જુનને એવું નિયમ હતું કે સૌથી પહેલાં મહાદેવની પૂજા કરવાની, પછી જ ધ્યાન લેવાનું. એટલે અહીંયા સ્થાપના કરી અને અર્જુને પૂજા કરેલી એવું જાણવા મળ્યું છે.
ગુફામાં નીચે પેલા રોકાણ હતા પાંડવો.
હા, એ તો મેં કીધું ને, એટલે પાંડવ ગુફા કહેવામાં આવે છે. કેમ કે અહીંયા પાંડવો રૂપ પહેલાં રોકાયા હતા આ ગુફામાં. કેટલો સમય રોકાયા છે, શા માટે રોકાયા છે એ તો કાંઈક માહિતી નથી, પણ અહીંયા પાંડવો રોકાયા હતા એટલે પાંડવ ગુફા કહેવામાં આવે છે. અને અર્જુને આ સ્થાપના કરી કેમ કે અર્જુનને નિયમ હતું કે મહાદેવની પૂજા કર્યા પછી જ અન્ન લેવું, અને એ નામથી જ અર્જુનના નામ ઉપરથી કદાચ એવું નામ પડ્યું હોય અર્જુનેશ્વર મહાદેવ, કેમ કે અર્જુને સ્થાપના કરી એટલે. તો તમે આવજો અહીંયા દર્શન કરજો. બાકી અહીંયા દર્શન કરીને મજા આવી ગઈ ફૂલ, કાંઈ ઘટે નહીં.
ઈતરિયાન ખંભાળાની સીમ ઉપર, સીમાડા ઉપર.
હા, અને હા, અને જ્યાં મહાદેવ હોય અને ત્યાં દર્શન થાય ને મજા ન આવે એવું બને ને એમાંય તે નજારો તમે જોવો.
મિની ઘર ઘર.
મિની ગર ક્યારેક આવો મિની ગિરનાર. જો તમને આવા બ્લોગ જોવાની મજા આવી હોય, તમારે આવું કઈ જગ્યા વિશે થોડું ઘણું જાણવું હોય, ગમે એ તમને મજા આવતી હોય તો કોમેન્ટમાં કહેજો, તો અમે આગળ આવો. કારણ કે અહીંયા એવી કેટલી જગ્યા છે જે બહુ પ્રાચીન જગ્યાઓ છે, જેના અસંખ્ય ઇતિહાસો છે, સાચા ઇતિહાસો છે અહીંયા.
તો હવે એક્સપ્લોર કરીશું અમે આજુબાજુની જગ્યાઓ.
હા, તો કોમેન્ટ કરીને કહેજો. જો તમે કોમેન્ટ કરો ને તો કે ના ના અમારે એવા વિડીયો જોઈએ છે એમ.
હા
બાકી તમે ચેલેન્જ ને એવું ધબધબાટી બોલાવવાના છે, પણ તમને જો મજા આવે તો આ સિરીઝ હોય તો અમે એક ચાલુ કરવી.
હા, કોમેન્ટ કરજો, કોમેન્ટ કરો ને તો જ આપણે આગળ આવો વિડીયો બનાવવાનો છે,
હા હા, તો અમે આ વ્લોગની આ સિરીઝ ચાલુ કરશું.
વ્લોગની સિરીઝ.
હા
ઘણા મિત્રોને એવું થાય છે કે આ વિડીયો આપણે બંધ કરી દીધા ઉતારવાનું, પણ એવું બંધ નથી કર્યા. આપણે દર શનિવારે સાંજે 7 વાગે આપણો વિડીયો આવે છે.
હા, ઘણા તો મને મોઢે આવીને કોમેન્ટ મારે છે કે એટલે વિડીયો બંધ કરી દીધા. ના ભાઈ, વિડીયો બંધ કર્યા નથી, ચાલુ છે.
વિડીયો આપણે ચાલુ જ રાખવાના છે.
યુટ્યુબમાં અત્યારે થોડીક પ્રોબ્લેમ છે, ઇમ્પ્રેશન એ લોકો નાખતા નથી, પણ તમે કિશન રંજીત સર્ચ કરો ને એટલે આવી જ જશે વિડીયો. આપણો દર શનિવારે મૂકેલો જ હશે. તો બોલાવો ધબ ધબાટી લાઈક અને કોમેન્ટ. ચાલો અમે બીજા વિડીયો મળશે, ત્યાં સુધી બાય બાય.